પાઠવી વરસાદી પાણીના નિકાલના પ્રશ્નનું નિરાકરણ લાવવાની માંગ કરવામાં આવી હતી ભરૂચના લુવારા ગામના ગ્રામજનો દ્વારા આજરોજ કલેક્ટરને આદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર લુવારા તથા વગુસના ગામમાં પ્રવેશ દ્વાર તથા ગામની સીમમાં આજુબાજુ વર્ષો જૂની જુદી જુદી કાંસો આવેલી છે અને આ કાંસો ખૂબ લંબાઈ તથા પહોળાઈવાળી હતી અને આ જુદી જુદી કાંસો મારફતે વરસાદી પાણી તથા આજુબાજુ ખેતરોનું પાણી તથા આજુબાજુના ગામની સીમનું પાણી આ કાંસો મારફતે ખૂબ સરળતાથી વહી જતું હતું હાલમાં લુવારા તથા વગુસના ગામના પાટિયા પાસે નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા નેશનલ હાઇવે અડતાલીસ પર એક ઓવરબ્રિજનું કામ ચાલુ કરવામાં આવ્યું છે અને આ ઓથોરિટી દ્વારા લુવારા તથા વગુશના ગામમાંથી પસાર થતી કાસોના પાણીના નિકાલની કોઈ પણ રીતે વ્યવસ્થા કરવામાં આવી નથી જેના કારણે ભવિષ્યમાં વરસાદી પાણી તથા ખેતરોનું જમા પાણીનો નિકાલ થતો બંધ થઈ શકે એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે ત્યારે આ સમસ્યાના નિરાકરણની માંગ કરવામાં આવી છે. રહેવાસી લુવારા મોસીલાદમ પોચા આજ 10 સબુષ રોજ કલેક્ટર સાહેબ ભરુસરીને આવેદન પત્ર આપાવેલા છે જે લુવારા ગામે વર્ષોની માંગણી બાદ એક બ્રિજ મંજૂર થયેલો છે જેનું કામ ચાલુ છે લુવાડા ગામ ચાર ગામોનું પાણી વરસાદી પાણીનો જે નિકાલ થતો હતો વીસ વીસ ફૂટની જે જૂની ગટરો છે વર્ષો જૂની ગટરો છે તે હાલ પૂરતી બંધ જવાઈ રહેલી છે એ ગટરોનો અમને નિકાલ કરી આપવા અમે કલેક્ટર પત્ર આપવા આવેલા છે ખેડૂતો પંચાયત બોડી વગુસરા ઉમરા લુવાડાનું પાણી લુવાડા થઈને જતું હોય તો હાઈવે પર જે વીસ ફૂટની ખાસ હતી વરસાદી સરકારી જગ્યામાં જ હતી એ જગ્યા બી કવર કરીને એને ઇન્ટરનેશનલ ઓથોરિટી બ્રિજ બનાવી રહેલી છે તે નું ઉપર એ ટાંકી દીધેલી છે જેની કોઈ જોગવાઈ નથી કોઈ વ્યવસ્થા નથી આવનારા દિવસોમાં વરસાદી પાણી લુવાડા ની અંદર ભરાય બસો થી અઢીસો મકાનોની વસ્તી હોય નાના નાના બાળકો હોય કોઈ ક્રોગચાળો પાતે રેલ થાય આ તે બધી જિમ્મેદારી ની અંદર કોઈ અમને કોઈ હજુ નિરાકાર મળેલ નથી આપ આપીને મીડિયા ના માધ્યમથી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે સ્થળ નિરીક્ષણ કરી તમે આજે અમને કોઈ